ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં તંત્ર દ્વારા મોટા આસરણા ગામ પાસેથી એક છોટા હાથી વાહનને ગેરકાયદેસર અનાજના જથ્થા સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા મોટા આસરણા ગામ પાસે છોટા હાથીમાંથી અનાજના ગેરકાયદેસર ચોખાના 9 કટ્ટા 422 કિલો અને ઘઉંના 40 કટ્ટા 1180 કિલો મળી કુલ 2,62,102નો મુદ્દામાલ કબજે લીધો છે. છોટા હાથી વાહન ચાલક પાસે કોઈ ખરીદ વેચાણના દસ્તાવેજ ન હોવાથી જપ્ત કરવામાં આવ્યો હતો. આ અનાજનો જથ્થો રેશનિંગનો હોવાની આશંકા વર્તાઈ રહી છે, જેથી ગહન તપાસ બાદ સત્ય સામે આવશે.
સાહેબને લઈ લો ને. નહીં નહીં, લેમાં અત્યારે.
ગાડીનો નંબર કેમ નથી પેલા? ભલે ને, પણ ગાડીનો હોય તો ગમે એ હોય તો નંબર બમ્બર તો લઈ જ લેવાય ને ભલા માણસ.
આજરોજ મહુવા તાલુકાના મોટા આસરણા ગામે ઘઉં અને ચોખાની ગાડી છોટા હાથી વાહન નંબર GJ 4Y 3415 નામનું વાહન પસાર થતાં અનધિકૃત રીતે અનાજનો જથ્થો તેમાં વહન થતો હોવાનું જણાયેલ, જે અન્વયે ડ્રાઈવરની પૂછપરછ કરતાં તેઓ પાસે કોઈ ખરીદી કે વેચાણ અંગેના કોઈ બિલ ઉપલબ્ધ ન હતા અને સદરહુ ગાડીમાં ચોખાના 9 કટ્ટાના વજન 422 કિલો હતો અને ઘઉંના 40 કટ્ટાનો 1811 કિલોગ્રામ જથ્થો જણાયેલ છે અને છોટા હાથીની કિંમત 2 લાખ ગણી કુલ 2,62,102 રૂપિયાનો જથ્થો આજરોજ સીઝ કરવામાં આવેલ છે અને ઘઉં અને ચોખાનો જથ્થો અન્ય રીતે બગડે નહીં તે હેતુથી મહુવા ગોડાઉન ખાતે રાખવામાં આવેલ છે અને જે વાહન જે સીઝ કરવામાં આવેલ છે તે આપણે ખુટવડા પોલીસ સ્ટેશનને તેનો કબજો સોંપવામાં આવેલ છે.